આમાં શું વાંધો છે મને? અને મિત્રો, થોડાક સમયમાં જે દશામાનો પર્વ શરૂ થવા જઈ રહ્યો છે. તો હેલો મિત્રો, કેમ છો બધા? મજામાં મજામાં જ હશો. હું પણ મજામાં છું. આજે છે તારીખ 3/8/2024 ને વાર છે શનિવાર. અને મિત્રો, હમણાં જ જે દશામાના વ્રત શરૂ થઈ રહ્યા છે અને જે મહુવા શહેરમાં જે ખૂબ સરસ એવા મગનભાઈ વાઘેલા જે દશામાની મૂર્તિ વિના મૂલ્યે વિતરણ કરી રહ્યા છે અને આપણે પણ પહોંચી ગયા છીએ. તમે જોઈ શકો છો, જે દશામાની મૂર્તિ લેવા માટે અત્યારે લોકોની ભીડ જામી છે અને ખૂબ સરસ એવું કાર્ય મગનભાઈ વાઘેલા જે કરી રહ્યા છે.
ચાલો હાલો બેન, હાલો સ્થાપન નીચેથી ચાલો
તો મિત્રો, જોઈ શકો છો તમે, એકદમ ફ્રીમાં જે દશામાની મૂર્તિ વિતરણ કરી રહ્યા છે તે મહુવા ખાતામાં મગનભાઈ વાઘેલા.
હાલો દાદા, હાલો ભાઈ. દશામાં છે, દશામાં. મફત છે બેન, મફત. તો જોઈએ કાપડ નીચેથી લઈ લેજો, એ મફત. ડુંગળી થાપણ બેન નીચેથી લેજો. મફત બેન, એક રૂપિયો નથી દેવાનો, ડુંગળી થાપણ એ નીચેથી મફત મળશે બેન.
મમ્મી, કેટલી માપા ફ્રી.
આપણને મફત છે. આ તો બાર ગામથી બોક્સમાં આવીને કદાચ તો તમે જોઈ લેતો, લગભગ તો તકલીફ નથી આવતી. સાઈડમાં ઊભા રહીને જોઈ લો, બીજાને તકલીફ ન થાય. ચૂંદડીને ખાપણની ચીટી લઈ લો, મફત આપે છે. હા. આમાં શું વાંધો છે મને?
અને દોસ્તો, હવે હું નીકળી ગયો છું બહાર, કેમ કે તમે જોઈ શકો છો કે બહાર પણ કેટલી ભીડ છે અને ધીમો ધીમો વરસાદ પણ ચાલુ છે. અને દોસ્તો, આપણે ત્યાર પછી આવી ગયા છીએ આઝાદ મોલમાં, જ્યાં 50, 60થી 70%ની છૂટ છે મૂર્તિમાં અને ખૂબ સરસ મજાની મૂર્તિ એવી આવી ગઈ છે. અને મિત્રો, આપણે અંદર પણ જઈને જોવાનું છે કે કેવી માતાજીની સરસ મજાની મૂર્તિ છે.
મમ્મી, 10 વાળો છે.
અને તમે જોઈ શકો છો કે દોસ્તો, કેવી સરસ મજાની મૂર્તિ એવી દશામાની અહીં આઝાદ મોલમાં આવી ગઈ છે અને હાવ જેમ કે 50%ની છૂટ છે. અને મિત્રો, થોડાક સમયમાં જે દશામાનો પર્વ શરૂ થવા જઈ રહ્યો છે અને દશામાની મૂર્તિ પણ ખૂબ સરસ એવી આવી ગઈ છે. અને દોસ્તો, આપણે ત્યાર પછી આવી ગયા છીએ આઝાદ મોલમાં, જ્યાં 50, 60થી 70%ની છૂટ છે મૂર્તિમાં અને ખૂબ સરસ મજાની મૂર્તિ એવી આવી ગઈ છે. અને મિત્રો, આપણે અંદર પણ જઈને જોવાનું છે કે કેવી માતાજીની સરસ મજાની મૂર્તિ છે.
મમ્મી, 10 વાળો છે.
અને તમે જોઈ શકો છો કે દોસ્તો, કેવી સરસ મજાની મૂર્તિ એવી દશામાની અહીં આઝાદ મોલમાં આવી ગઈ છે અને હાવ જેમ કે 50%ની છૂટ છે.